જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ, જય મા શક્તિ. આજે હું મારા યુટ્યુબનો પહેલો વીડિયો બનાવું છું, તો તમે જોઈને પછી કોમેન્ટ કરજો કેવું છે. જો આ મારું ડેઈલીનું લોકેશન છે અહીંયા. આ અમારા સંદ્રેશભાઈ, જો આ ભાઈઓ જ છે આપણા બધા. રોજ જે અહીંયા જ અમે નાઇટમાં અહીંયા જ બેસવાનું, રવિવારે પણ દિવસે અહીંયા જ આવીએ અમે. તો અત્યારે વરસાદ ચાલુ છે થોડો થોડો, તમે જોઈ રહ્યા છો. તો આગળ એક દોસ્તાર આવે છે, એક ભાઈ આવે છે. આપણે પછી બધા મળીને આપણે મેલડીમાના દર્શન કરવા જવાના છે. નેરવાળા મેલડીમાં બે ગાડી લઈને જઈએ છીએ. આવે હમણાં, પછી તમને હું દેખાડું, જોઈ લો. હવે આપણે મળીએ આગળ. તો પાછા આપણે બ્લોગમાં આવી ગયા છીએ, તમે જોઈ લેજો. આપણે હવે જે ભાઈની વાટે હતા એ ભાઈ અત્યારે પહોંચી ગયા છે અહીંયા. પછી આપણે જઈએ બધા. જુઓ આ ભાઈ આવી ગયા છે. હરેશભાઈ, આપણે ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે મેલડી માના મંદિરે.
ત્યાંથી ક્યાંય બીજે જવાનું છે કે હજી?
ત્યાંથી પછી આગળ જોશું.
તો આ નિલેશભાઈ આવવાના છે. આ ભાઈ હજી ગાડી શીખે છે. તારે ક્યાં જવું એલા ગાડી શીખીને? ટાટિયા પોકતા નથી, જોતો ખરા. એક ભાઈ જો હજી આપડા જો આમે કાંક કરે છે. હું કઈ જો તો હાલો હવે ગાડી કાઢો, હાલો આપણે જઈએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે
पता नहीं कौन है।
पीछे देखो, पीछे पीछे तो देख।
નવો યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, પછી એમાં જોઈ લેજો આખો વીડિયો. તમને ઇન્સ્ટાગ્રામમાં થોડીક આમ ક્લિપ મેકી દઈએ એવું લાગે તો પછી તમે જોઈ લેજો, બરોબર? તો ચાલો હવે આપણે જઈએ મેલડીમાં.
A few moments later.
તો જય માતાજી, આપણે અહીંયા મેલડી માના મંદિરે પહોંચી ગયા છીએ. જોઈ લો, આ રહ્યું મેલડી માતાનું મંદિર. એક ભાઈ આપણા લાઈનમાં લાગી ગયા છે. પછી આપણે અહીંયા મેલડી માના દર્શન કરીને પછી પાછું આપણે બીજા મંદિરે જવાનું છે. તો હાલો હું તમને બતાવું મેલડી માના દર્શન. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મેલડી માએ, દર્શન કરી લીધા છે, તમને દેખાડશું. હવે આપણે અહીંથી જવાનું છે બીજા મંદિરે. જો તો આપણે અહીંથી હવે દર્શન કરીને હવે આપણે જવાનું છે બીજા મંદિરે. ત્યાંથી તમને હું ત્યાંના તમને દર્શન કરાવીશ. તમે બ્લોગમાં બન્યા રહેજો. શું છે તમારે ભાઈ?
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ઓય નિલેશભાઈ, ગાડી કાઢો ની વાત પછી કરજો. હાલો.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू।
હાલો હરેશભાઈ, ઓલા મંદિરે જાય હવે. અય ચંદ્રા, લાઈક કરો, શેર કરો તો કહી દે.
લાઈક કરો, શેર કરો
અને સબસ્ક્રાઇબ કરો. આવડી જાય બોલ ચાલે. અહીંથી હવે જવાનું છે આપણે બીજા મંદિરે, તો તમે બન્યા રહેજો. આ આપણે પોગી ગયા મંદિરે, બીજી ગાડી આવી ગઈ. હવે આપણે જવું મંદિરની અંદર. કયા મંદિરે આવ્યા આપણે?
અભી મજા આએગા ના ભીડો.
એટલી નથી ખબર આપણે મંદિરે આવ્યા તોય.
એકચ્યુઅલી અમને નામ નથી ખબર, અમે તો આવ્યા થઈ.
તો વાસ શું લખ્યું? મને વાંચતા ના આવડતું.
તો જોઈ લો, એ ભાઈને વાંચતા નથી આવડતું, 10 ભણેલા છે તોય.
એ બાર પાછું કોલેજમાં પેલું વર્ષ છે.
જય ચામુંડમાં. આ જો બહારનું વ્યૂ છે ને, બાકી એક નંબર. તમે જોઈ લેજો. તમારે કોઈને અહીંયા આવવું હોય તો જરૂરથી આવજો. હવે આપણે આગળ જઈએ.
શાયરી તો લખેલી તો
આપણા હરેશભાઈ, હરેશભાઈ, હવે ક્યાં જવું આપણે?
હવે ઘેરે, વરસાદ આવે છે.
તો આપણે હવે અહીંથી નીકળી ગયા છીએ મંદિરેથી. આ જોઈ લો મંદિર. હવે આપણે અહીંથી નીકળીએ છીએ.
જો આ ભાઈ આપણા કાંદા સુધારવા માંડ્યા છે, એને બહુ ઉતાવળ છે વણેલા ખાવાની.
તો તું સુધાર એવું છે.
જો અહીંયા જો કેટલી મજા આવે ખાવાની. હરખા સુધારજે.
તો તું સુધાર એમ તો કઉ છું.
अभी मजा आएगा ना भिड़ो।
તો હવે આવી ગયા છે આપણા વણેલા ગાંઠિયા. હજી કુંભણી આવે છે, પછી આપણે ખાઈએ. જો ખાવા માંડ્યા.
એવો એમ.
એટલે વેન કરે. શું કરે?
એને શું કહેવાય? ફોટા નથી પડતા કઈ.
કશું વીડિયો આવે તો ખાઈ.
આપણે હવે કુંભણીયા આવી ગયા છે. જો આ બધા ઉતાવળ જ કરવા માંડ્યા. ડુંગળી કહેવાય એને? સારું શું કીધું, મને નથી ખબર.
કાંદા.
તો હવે આપણે ઘર તરફ જવાનું છે અને હવે આપણે પછી બીજો બ્લોગ આપણે બનાવશું ને, એમાં તમે તમારી આમાં કોમેન્ટ કરી દેજો કે ક્યાં મિસ્ટેક છે, એ બીજા બ્લોગમાં આપણે સુધારી નાખશું પછી. અત્યારે આ બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. હવે આપણા બીજી ગાડી આપણે હારે છે. હવે ફટાફટ મોડો થઈ ગયો, ફોન આવી ગયો. ઓય, શું કરો છો તમે? હવે બીજી ગાડી વાહે છે. હવે આપણે હવે અહીંથી ઘર વધારે આગળ નથી, નજીક જ છે, આપણે પહોંચી જવાના છીએ. હાલો, એટલે તારે ઘરે જવું છે કે ત્યાં જવાનું છે? ઘરે જવું છે, જોઈ જવું છે. હાલો, તમે વ્યૂ. અહીંયા અત્યારે આગળ હનુમાન દાદાનું મંદિર આવે છે, નાનું અમથું છે. ત્યાં અત્યારે આપણે ન જવું, તમને બીજા બ્લોગમાં અમે તમને ત્યાંનું બતાવશું. બીજા અત્યારે 1 વાગી ગયો છે ને, હવે ઘરે જમવા જવાનું છે, ભૂખ લાગી છે. હમણાં વણેલા ખાધા તો ભૂખ લાગી છે. ઓ ભાઈ, હું બંધ થઈ જા, જવા દે ફટોફટ. સેકન્ડ હવે ચાલુ થઈ ગઈ છે. તો આગળ હનુમાન દાદાનું મંદિર આવી ગયું છે. આવી હનુમાન દાદાનું મંદિર. જય હનુમાનજી મહારાજ. હવે આપણે પાછા ઘરે જઈએ, પછી ખાઈ પીને એવું લાગે તો હુઈ જાઉં, નકર પછી પાછા રખડવા નીકળી જાવ વરસાદમાં. વરસાદ તો હજી તો ચાલુ જ છે. હવે આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર. હવે આપણે જો આપણા મિત્રો આવી ગયા છે. ઓય, અહીંયા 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 કેમ વાહે રહી જાય એટલા? હે, વાહે કેમ રહી જાય એટલા? હું <laughs> તો મિત્રો, હવે આપણે આ બ્લોગ આપણો અહીંયા જ પૂરા કરીએ. લાઈક કરજો, શેર કરજો અને કાંઈ પણ ભૂલ હોય તો એ કોમેન્ટમાં કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો, બરોબર? સંદ્રા, કહી દે તો, કહી દે, કહી દે, એકવાર કહી દે, તું કહી દે.
ફોલો કોમેન્ટ ફોલો તો ન આવે આમાં.
તો જય માતાજી મિત્રો.